હિન્દુ ધર્મમાં કાલાષ્ટમી વ્રતનું વિશેષ મહત્વ છે. આ દિવસે વ્રત અને ઉપાસના કરવાથી દરેક દુઃખ અને પીડામાંથી મુક્તિ મળે છે. એવું કહેવાય છે કે કાલાષ્ટમીના પવિત્ર દિવસે જો કુળદેવીની ઉપાસના કરવામાં આવે તો તે સંતાન પ્રાપ્તિ અને વંશની સુરક્ષાના આશીષ આપે છે. તો ચાલો જાણીએ કુળદેવીની પૂજાના વિધિ વિધાન.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રે સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે કાલાષ્ટમીની. આજે છે શુક્રવાર અને આજે છે અષ્ટમી, એટલે કાલાષ્ટમી. અષ્ટમી તિથિ જે છે ખાસ કરીને જે આપણા કુળદેવીની ગણવામાં આવે છે. અષ્ટમી તિથિ ના દિવસે જો કુળદેવીના ઉપાય કરવામાં આવે છે તો એ ઉપાયથી કુળના દેવી આપણી રક્ષા કરે છે. અષ્ટમી તિથિની વાત કરીએ તો ખાસ કરીને જેમાં કાલાષ્ટમી અને દુર્ગાષ્ટમી આવતી હોય છે. નવ દુર્ગા સહિત યોગીની જે ઉત્પત્તિ છે એ અષ્ટમીના તિથિના દિવસે થયેલી છે, જેમાં દેવી ભાગવતમાં આનું પ્રમાણ આપણને જોવા મળે છે. એટલે માતાજીને ખુશ કરવા માટે અષ્ટમી તિથિ લેવામાં આવે છે. પણ મહિનામાં અષ્ટમી તિથિ બે વખતો આવે છે, એક અજવાળિયામાં અષ્ટમી તિથિ અને એક અંધારિયામાં. હવે અજવાળિયામાં જે અષ્ટમી આવે છે જેને આપણે દુર્ગાષ્ટમી કહેવામાં આવે છે અને અંધારિયામાં જે અષ્ટમી આવે છે જેને કાલાષ્ટમી કહેવામાં આવે છે. પણ દર્શક મિત્રો, આજે પાછું શુક્રવાર છે અને શુક્રવાર તો આપણે લક્ષ્મીજીનો વાર કહેવાય, અને આજે પાછી અષ્ટમી એટલે શુક્રવાર અને અષ્ટમી એટલે આર્થિક લાભ અને સુરક્ષા બંને વસ્તુની પ્રાપ્તિ થાય છે આજના ઉપાયથી. પણ હું તમને ચોક્કસ કહીશ કે જો તમે કુળદેવીના ભક્તો હોય, દેવીને બહુ માનતા હોય, તો ખાસ કરીને દેવીને અષ્ટમીના દિવસે તમારે પૂજન કરવું, અષ્ટમીના દિવસે માતાજીને નિવેદ કરવા. આમ તો નિવેદ જ્યારે આપણે ખાસ કરી નવરાત્રિ હોય ત્યારે કરીએ છીએ, પણ દર વખતે મહિનામાં બે દિવસ જો માતાજીને તમે નિવેદ કહેતા પ્રસાદ જમાડો છો તો એનાથી માતાજી ખુશ થાય છે.
હવે ઘણી વખત ઘણા લોકોના મનમાં પાછો પ્રશ્ન થયો, શાસ્ત્રીજી અમે નિવેદ કરશું તો દર વખતે કરવા પડશે? તો નિવેદ અમે ખાલી એક જ વખત કરીએ છીએ નવરાત્રિમાં. મિત્રો, આપણે કોઈક દિવસ કોઈના બર્થડેમાં ગયા હોય ને મસ્ત ભોજન કર્યું હોય તો પછી બીજા વર્ષે જમીએ છીએ એવું નથી હોતું, રોજ ભોજન લઈએ છીએ ને. ભોજન કરવું, નિવેદ એટલે માતાજીને જમાડવું, નિવેદ એટલે માતાજીને પકવાન બનાવીને જમાડીએ છીએ ને નિવેદ કહેવામાં આવે છે. વર્ષમાં એક જ વખત માતાજીને જમાડવાના, બસ પછી જમાડવાના જ નહીં, એવું નથી હોતું. બને ત્યાં સુધી માતાજીને જો તમે માનતા હોય, તમારા કુળદેવી ઉપર તમારી અતૂટ શ્રદ્ધા હોય, તો બીજું વિશેષ માતાજીની જ્યારે તિથિ આવે છે જેને અષ્ટમી કહેવાય, તો આઠમ, વદ અને સુદ બંને અષ્ટમીના દિવસે તમે માતાજીને કંઈક ભોગ લગાવો ને અને દીવો અગરબત્તી કરશો, દીવો કરશો તો પણ એ દેવી ખુશ રહેશે કે ભાઈ મને યાદ કરે છે. મહિનામાં બે વખત અષ્ટમીના દિવસે. અને સદૈવ આપણે કરવું જોઈએ. શાસ્ત્રમાં એવું નથી લખ્યું કે માતાજીને નિવેદ અર્પણ કરવાથી પાપ લાગે કે માતાજીને નિવેદ અર્પણ કર્યું પછી ન કરો એટલે દોષ લાગે. આવી બધી વસ્તુમાં પડવાની જરૂર નથી. ભગવાનને તમે જમાડો ને, ભગવાનને નહીં કોઈ વ્યક્તિને ખાલી જમાડો તો એ આશીર્વાદ આપે છે. અને દેવતાઓને ભોજન કરાવો, નિવેદ કરો, પ્રસાદ મૂકો તો દેવતાઓની અમી દ્રષ્ટિ રહે. કેમ કે આપણે જેને સાચવીએ છીએ એ આપણને ચોક્કસ સાચવે. અને વંશ રક્ષામ કરે દેવીમ કુલ દેવીમ પ્રપૂજયે. જે વ્યક્તિ પોતાના કુળદેવ અથવા કુળદેવીની પૂજા પાઠ કરતો હોય, એનું નિત્ય ધ્યાન રાખતો હોય છે, તો એ કુળદેવી એના વંશની, એના પરિવારની રક્ષા કરે છે. એના કુળદેવી, કેમ કે એની ફરજ છે કે આ મારો વંશ છે, હું આના આ કુળની હું દેવી છું, તો દેવી જે રક્ષા કરે ને, જે પોતાના આપે ને એ પારકા ના આપી શકે. એવું કહેવાય છે કે તમે ચાહે ગમે તે દેવી દેવતાઓને માનો, પણ પોતાના કુળદેવીથી જો તમે શ્રાપિત થાઓ, પોતાના કુળદેવ અથવા કુળદેવીને નથી માનતા, તો બીજા અન્ય દેવતાઓ તમારી ક્યારેય પૂજાનો સ્વીકાર નથી કરતા. ચાહે તમને ગમે તે દેવમાં આસ્થા હોય, પણ તમારા પ્રથમ તો કુળદેવી હોવા જોઈએ. મિત્રો, ખાસ કરીને જો શક્ય હોય તો મહિનામાં બે દિવસ તમારે ખાલી કુળદેવીને ભોજન કરવાનું છે. એમાં શું કરવાનું છે કંઈ બહુ વધારે નથી, પણ દૂધમાં થોડીક સાકર નાખીને માતાજીને દૂધ સાકરવાળો ગલા ગ્લાસ ભરીને એ માતાજીને જમાડવું. એનાથી વિશેષ તમને એવું લાગે કે મારે વિશેષ નિવેદ કરવા છે, તો માતાજીને ખાસ કરીને મીઠા પુલ્લા બહુ ભાવે. દુર્ગાષ્ટમી દિવસે મીઠા પુલ્લા તમે કરી શકો, સુખડી માતાજીને જમાડી શકો. અને એક દીવો કદાચ કરવો હોય તો તમારે ઘઉંના લોટ લોટ બાંધવાનો, એમાં થોડી હળદર નાખવાની, એમાંથી એક કોલડું બનાવવાનું, એની ચાર મુખવાળો દીવો, ચાર ડીવીટો અંદર મૂકવાની અને ચાર મોઢાવાળો દીવો કરી અને તમે ખાલી માતાજીને પ્રસાદ મૂકો છો ને, અને મીઠા પુલ્લા અથવા સુખડી જમાડો છો તો એવું કહેવાય છે કે એ ઘર ઉપર ક્યારે કોઈની ખરાબ નજર નથી પડતી, એ ઘર ઉપર દુઃખ નથી આવતું અને એ ઘરમાં કદાચ આવી કોઈ મોટી પરિસ્થિતિ, કોઈ દુર્ઘટના થવાની હોય ને તો એ વંશની દેવી, કુળ દેવી એ મનુષ્યને બચાવે છે. ખાલી આટલું તમારો પ્રસાદ અને નિવેદ. પણ આમાં કોઈ સંશય કે ભય કે કોઈ અંધશ્રદ્ધામાં રહેવાની જરૂર નથી, કેમ કે આપણું શાસ્ત્ર એવું કહે છે કે ભગવાનની પૂજા પાઠ સદૈવ કરીએ છીએ તો એ આપણી આસ્થાનો વિષય છે અને કરવી જ જોઈએ. બીજા નંબરની વસ્તુ, દુર્ગાષ્ટમીના દિવસે તમારે જો વિશેષ મંત્ર જાપ કરવો હોય તો ઓમ કુલાંબિકાયૈ નમઃ, ઓમ કુલાંબિકાયૈ નમઃ આ મંત્રની એકસો ને આઠ વખત તમારે એના મંત્ર જાપ કરવાના છે. મતલબ કે એક માલા કરવાની છે. વિશેષ માલા કરવી હોય તો તમે કરી શકો છો, પણ એક માલા તો ચોક્કસ કરવાની છે. ઓમ કુલાંબિકાયૈ નમઃ, કુલની જે અંબિકા, કુલની જે દેવી એને કુલાંબિકા કહેવામાં છે, તો ઓમ કુલાંબિકાયૈ નમઃ. અને આ કરવાથી એવું કહેવાય છે કે સર્વબાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિતા મનુષ્યવત પ્રસાદ એના ભવિષ્યતિને સંશય. મનુષ્યના જીવનમાં જ્યારે કુળદેવીના આશીર્વાદ મળે ત્યારે ધન ધાન્ય સુતાન્વિત, ધન ધાન્ય સંતાન અને એનું રક્ષણ એ માં ભગવતી કરે છે. મનુષ્યવત પ્રસાદ એ ભવિષ્યતિને સંશય, એમાં કોઈ સંશય રાખવાની જરૂર નથી. ગમે તેવી બાધા હોય તો એમાંથી મુક્તિ મળી જાય છે, ખાલી માતાજીનું આ નિવેદ અને માતાજીની પૂજન કરવાથી. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજે મેં શ્રેષ્ઠ ઉપાય સરળ ભાષામાં સારી રીતે તમને સમજાવવાની કોશિશ કરી છે અને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી હું આપતો રહીશ. તો કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.